જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ ભાગવતનો પાઠ કરીશું, જેમાં સાંભળશું ભક્તિ અને નારદના સમાગમની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. એકવાર નૈમિષારણ્ય નામના વિષ્ણુ ક્ષેત્રમાં શૌનક વગેરે 81,000 ઋષિઓ ભેગા થઈ ગયા. ત્યારે ત્યાં મુનિ વેદવ્યાસજીના શિષ્ય સૂત પુરાણજી અચાનક આવી પહોંચ્યા. સૌ ઋષિ મુનિએ તેમનો યોગ્ય આદર સત્કાર કરીને પૂજન કરીને બેસવા માટે આસન આપ્યું. ત્યાર પછી અતિ હર્ષ સાથે ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, આ હળાહળ કળયુગમાં મનુષ્ય અજ્ઞાનમાં ફૂલીને દુઃખ રૂપી દાવાનળમાં ફસાઈ ગયો છે. માટે હે પ્રભુ, તેના કલ્યાણ માટે કોઈ એવી ઉમદા કથા સંભળાવો જેથી કરીને કલિકાળમાં મનુષ્ય થોડું ઘણું સુખ પ્રાપ્ત કરી શકે અને અમારી પણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્ય અને વિવેકમાં વૃદ્ધિ થાય. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, કળિયુગમાં કાળરૂપે અજગરના ભરડામાં ફસાયેલા જીવને બહાર કાઢવું અતિ મુશ્કેલ કામ નથી. તેનો ઉદ્ધાર કરવા માટે શ્રીમદ ભાગવતની કથા શાંતિથી સાંભળવાનો એકમાત્ર સાદો અને સરળ ઉપાય છે. આ કથાના શ્રવણ કરવાથી જ રાજા પરીક્ષિતને મોક્ષ મળ્યો હતો. પણ પૂર્વ જન્મમાં તમે અનેક પુણ્ય કર્યા હશે ત્યારે જ આ કથા સાંભળવાનું સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. એકવાર મુનિ શ્રેષ્ઠથી શુકદેવજી રાજા પરીક્ષિતને આ કથા સાંભળવા માંગતા હતા. એ જ સમયે અમૃત ભરેલા કળશ લઈને સૂર્ય દેવતાઓ તેમની પાસે આવ્યા અને શુકદેવને પ્રણામ કરીને કહેવા લાગ્યા, હે મહર્ષિ, તમે આ અમૃત ભરેલો પૂરો કળશ લઈ લો, પણ અમને ભાગવત કથા રૂપી અમૃતનું પાન કરાવો. ત્યારે શુકદેવજી મધુર હાસ્ય રેલાવતા બોલ્યા, હે દેવતાઓ, ભાગવત કથાનું અમૃતપાન તો તમારા આ અમૃતથી પણ અધિક શ્રેષ્ઠ છે. ભાગવતનું અમૃતપાન કરવાથી સમસ્ત દુઃખોને નષ્ટ કરી મુક્તિ આપનાર છે. રાજા પરીક્ષિતની મોક્ષ પામવાની તરસ આ અમૃતથી જ છીપાશે. આમ કહી શ્રીમદ ભાગવત કથા દેવો માટે પણ અતિ દુર્લભ છે. આ કથાનું અમૃતપાન કરવાથી પરીક્ષિતને માત્ર 7 જ દિવસમાં મોક્ષ પ્રાપ્ત થયો હતો. આથી બ્રહ્માજીને અતિ આશ્ચર્ય થયું. આથી તરત જ તેમણે ત્રાજવાના એક પલ્લામાં શ્રીમદ ભાગવત તથા બીજામાં દાન, તપ, વ્રત વગેરે મૂકીને જોયું તો ભાગવતવાળું પલ્લું અતિ ભારે હતું. એ જોતાં જ ત્યાં ઊભેલા સઘળા મહર્ષિઓ આશ્ચર્યરૂપી મહાસાગરમાં હિલોળા ખાવા લાગ્યા. એક સમયે સનકાદિ ઋષિઓ બદ્રિકાશ્રમમાં આવ્યા. ત્યાં તેમણે નારદ મુનિને દુઃખરૂપી દાવાનળમાં ફસાયેલા વ્યગ્ર હાલતમાં જોયા. આથી ઋષિઓએ એનું કારણ પૂછ્યું. ત્યારે નારદજીએ કહ્યું, હે મહર્ષિઓ, હું ગોદાવરી, કાશી, કુરુક્ષેત્ર વગેરે અનેક સ્થળે ફર્યો ત્યારે કળયુગમાં થઈ રહેલા અતિ પાપાચાર જોઈને હું અતિ દુઃખી દુઃખી થઈ ગયો. ત્યાંથી હતાશા સાથે યમુના તટે ગયો તો ત્યાં મેં અતિ આશ્ચર્યજનક વાત જોઈ. એક તરુણી સ્ત્રી ખિન્ન બનીને બેઠી હતી અને એ સ્ત્રીની પાસે જ બે વૃદ્ધ પુરુષો સૂતા હતા. બીજી સ્ત્રીઓ તેમને પવન નાખતી હતી. મને જોતાં જ તે યુવાન રમણીએ મને નમન કરીને પોતાનું દુઃખ નિવારવા માટે વિનંતી કરી.
અને મને કહ્યું કે હે મહર્ષિ, મારું નામ ભક્તિ છે અને મારી સામે જે બે વૃદ્ધ સૂઈ રહ્યા છે તે મારા જ્ઞાન અને વૈરાગ્ય નામના બે પુત્રો છે, પણ કાળના બળથી તે અલ્પ આયુમાં જ વૃદ્ધ થઈ ગયા છે. મને દેવતાઓ સેવી રહ્યા હોવા છતાં પણ હું અતિશય દુઃખથી પણ વ્યગ્ર છું. હું દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ છું. કળિયુગમાં પાંખડીઓએ મારા હાડકાં ભાંગી નાખ્યા છે. આથી હું અતિ દુર્બળ બની ગઈ છું. પણ વૃંદાવનમાં આવતા જ જાણે મને નવો અવતાર મળ્યો હોય તેમ હું અતિ યુવાન થઈ ગઈ છું અને આ મારા બંને પુત્ર ઘરડા થઈ ગયા છે. આથી હું દુઃખી છું. કુદરતનો પણ કેવો ખેલ છે, માતાને ઘરડા થવાને બદલે મારા પુત્રો ઘરડા થઈ ગયા છે. આથી હું અતિ દુઃખરૂપી સાગરમાં હિલોળા ખાઈ રહી છું. ત્યારે નારદજી ભક્તિને હૈયાધારણ આપતા કહેવા લાગ્યા, તું દુઃખી કે વ્યગ્ર જરા પણ થઈશ નહીં. આનું કારણ તું સાંભળ. કળિયુગના ભયાનક કેરથી તપ, સદાચાર વગેરે સંતાઈને છુપાઈ ગયા છે, ત્યારે પાપાચાર દુષ્કર્મોનો અતિ વધારો થઈ રહ્યો છે. કળીકાળમાં મહાત્માઓ દુઃખના દાવાનળમાં ડૂબકી મારી રહ્યા છે, જ્યારે દુષ્ટો સુખની મોજ માણી રહ્યા છે. આના કારણે જ તારા બંને પુત્રો દુઃખી થઈને વૃદ્ધ થઈ ગયા છે. પણ જ્યારે તું વૃંદાવનની પાવન ભૂમિમાં આવી ત્યારે અહીં કૃષ્ણ ભક્તિ હંમેશા નૃત્યગાન કરે છે. આ કારણે જ તારો યુવાનીનો બાગ ખીલી ઉઠ્યો છે. પણ અહીં જ્ઞાન અને વૈરાગ્યને ચાહવાવાળું કોઈ જ ન હોવાથી તારા બંને પુત્રો અકાળે વૃદ્ધ થઈ ગયા. આ સાંભળીને ભક્તિ બોલી, રાજા પરીક્ષિત સમર્થવાન હોવા છતાં કળિયુગને જીવિત શા માટે રાખ્યા હશે? ત્યારે નારદજી બોલ્યા, હે ભક્તિ, રાજા પરીક્ષિતે કળિયુગને ન મારવાનું એક વિશેષ કારણ હતું કે ફળ યોગ કે સમાધિ ધારણ કરવાથી જ પ્રાપ્ત થતું નથી. તે ફળ કળિયુગમાં માત્ર શ્રી કૃષ્ણનું કીર્તન કરવાથી જ આસાનીથી પ્રાપ્ત થાય છે. યુગ ધર્મ પ્રમાણે કળિયુગના દોષો પણ ભગવાન જોઈ રહ્યા છે. આટલું સાંભળીને ભક્તિ તરત જ નારદજીના ચરણોમાં ઝૂકી પડી અને પ્રણામ કરીને કહેવા લાગી, હે દેવર્ષિ, તમને ધન્યવાદ આપું એટલો ઓછો છે. તમને ધન્ય છો. મારા ભાગ્યોગે આજે મને તમારો સમાગમ થઈ ગયો છે. જગતમાં સત્પુરુષોનું દર્શન અતિ ઉત્તમ હોય છે અને સર્વ સિદ્ધિ આપીને મનની સર્વ ઈચ્છાઓને પૂર્ણ કરનારું હોય છે. હે મહર્ષિ, તમારું વચન સાંભળીને પ્રહલાદજી માયાને જીતી ગયા હતા અને હે પ્રભુ, તમારી કૃપાથી જ બાળક ધ્રુવ અવિચળ પદને પ્રાપ્ત થયા હતા. આવા સંત શિરોમણી હે નારદજી, હું લળી લળીને તમને પ્રણામ કરું છું. હે બાળા, તું ખોટો ખેદ કરવાનું છોડી દે. મને તો એ નથી સમજાતું કે તું આટલી ચિંતાતુર શા માટે રહે છે. તું શ્રી કૃષ્ણના ચરણ કમળનું સ્મરણ કર, આથી તારું દુઃખ આપોઆપ ચાલ્યું જશે. હે ભક્તિ, તું તો શ્રી કૃષ્ણને અતિ પ્યારી છે. એક સમયે તે ભગવાનને પૂછ્યું હતું કે હે પ્રભુ, તમે મારું સર્જન તો કર્યું, પણ હવે હું શું કરું? ત્યારે પ્રભુએ તને આજ્ઞા આપી કે હે ભક્તિ, હવેથી તને મારા ભક્તોના મનમાં પ્રવેશ કરીને તેમનું રક્ષણ કરવાનું કામ તારું છે.
ત્યારે તે અતિ પ્રસન્ન વદને પ્રભુની આજ્ઞાનો સ્વીકાર કર્યો હતો. ત્યારે પ્રભુએ તારા પર પ્રસન્ન થઈને તને મુક્તિરૂપી દાસી અને જ્ઞાન તથા વૈરાગ્ય નામના બે પુત્રો આપ્યા હતા. તેમની સાથે તું હર્ષિત વદને પૃથ્વી પર આવી અને મુક્ત મનથી ફરવા લાગી. સતયુગથી દ્વાપરયુગ સુધી તું અતિ આનંદ ઉલ્લાસમાં રહી, પણ જ્યારે કલિકાળનો સમય શરૂ થયો ત્યારે પાંખડી રૂપી રોગના ભરડામાં ફસાઈ જઈને તું પીડાયેલી હાલતે મુક્તિ સ્વર્ગમાં ચાલી ગઈ. પણ તું જ્યારે સ્મરણ કરે છે ત્યારે મુક્તિ તારી પાસે અવશ્ય આવે જ છે. તારા આ બંને પુત્રો કલિયુગમાં એકદમથી અશક્ત થઈ ગયા છે, પણ હે ભક્તિ, તું તેમની ચિંતા હવે છોડી દે. કલયુગ જેવો કોઈ યુગ નથી. આ યુગમાં હું તને ઘર ઘરમાં અને દરેક મનુષ્યમાં સ્થાપીશ. ભક્તિ માર્ગ અપનાવવાથી મોક્ષ આસાનીથી પ્રાપ્ત થાય છે અને શ્રી કૃષ્ણ સામે જ હોય તેવો મનમાં ભાસ થયા કરે છે. ત્યારે હર્ષ વિભોર થતા ભક્તિ નારદજીને કહેવા માંડી, હે મુનિશ્રેષ્ઠ, તમે મને તો ચિંતા મુક્ત કરી, પણ હવે મારા આ બંને પુત્રોને જાગૃત કરવાની કૃપા કરો. ત્યારે નારદજી ભક્તિની પ્રાર્થના સાંભળીને પોતાનો હાથ જ્ઞાન વૈરાગ્ય પર ફેરવ્યો, પણ તેમનામાં જરા પણ ચેતના આવી નહીં. ત્યારબાદ નારદજી નીચા ઝૂકીને તેમના કાનમાં કહેવા લાગ્યા કે ઉઠો, જાગો, પણ આ શબ્દોનો પણ તેમના પર કોઈ પ્રભાવ પડ્યો નહીં. ત્યારે થાકી હારીને નારદજી વેદ વગેરેનો પાઠ કરવા લાગ્યા, છતાં પણ જ્ઞાન વૈરાગ્ય સચેત થયા નહીં. આથી નારદજી ભગવાનનું ધ્યાન ધરવાને બેસી ગયા. ત્યારે તરત જ આકાશવાણી થઈ, હે નારદજી, તમે કોઈ સારું કાર્ય કરો ત્યારે જ આ બંને સચેત બનશે. આથી નારદજી વિચારો રૂપી મહાસાગરમાં હિલોળા ખાવા લાગ્યા કે મારે કયું સારું સત્કર્મ કરવું જોઈએ. ત્યારે તેઓ તીર્થયાત્રા કરવા લાગ્યા. અનેક તીર્થોમાં ફર્યા અને અનેક મહર્ષિઓને મળીને પૂછ્યું કે આ સત્કર્મ કઈ બલા છે, પણ કોઈ મુનિગણ આનો યોગ્ય જવાબ આપી શક્યા નહીં. ત્યારે થાકી હારીને તેઓ બદ્રિકાશ્રમમાં આવ્યા અને ત્યાં સનકાદિક મુનિઓને તેમણે આ પ્રશ્ન પૂછ્યો અને કહ્યું કે હે ધર્માત્માઓ, આ જ્ઞાન અને વૈરાગ્યની વૃદ્ધાવસ્થા દૂર કરવાનો મને કોઈ ઉપાય બતાવો. ત્યારે તેમને સંતોષજનક જવાબ આપતા અશ્વની કુમારો બોલ્યા, હે દેવર્ષિ, જ્યારે તમે ધ્યાનસ્થ બેઠા હતા ત્યારે આકાશવાણીએ તમને સત્કર્મ કરવાનો આદેશ આપ્યો છે. તો હવે ધ્યાનથી સાંભળો. દેવયજ્ઞ, તપયજ્ઞ, યોગયજ્ઞ અને સ્વાધ્યાય રૂપી જ્ઞાનયજ્ઞ, આનાથી વૈકુંઠ પ્રાપ્ત થાય છે. આથી મહાન યોગીઓનું કહેવું છે કે સત્કર્મ અર્થાત શ્રીમદ ભાગવતને સાંભળવાથી જ્ઞાન અને વૈરાગ્ય ફરી યુવા બની જાય છે અને ભક્તિ નૃત્ય કરવા લાગી જાય છે. આથી જ કલિકાળના દરેક પ્રકારના પ્રભાવો આપોઆપ નષ્ટ થઈ જાય છે. ત્યારે નારદજીએ અશ્વની કુમારોને બહુ જ સરસ જવાબ આપ્યો કે હે ભગવાન, મેં જ્ઞાન વૈરાગ્યને વેદ વગેરે સંભળાવ્યા છતાં પણ તેઓ સચેત થયા નહીં. ત્યારે ભાગવત શું વેદોથી પણ ચડિયાતો અને પરમ પુણ્યકાળી ગ્રંથ છે?
જેને સાંભળવાથી જ્ઞાન અને વૈરાગ્ય સચેત બની જશે. ત્યારે સનતકુમારો હાસ્ય રેલાવતા બોલ્યા, હે નારદજી, આ સઘળા વેદોનો સાર ભાગવતમાં છે. તેના દરેક શ્લોક તથા પદોમાં વેદોનો અર્થ જેમ દૂધમાં સાકર ભળી જાય છે તેમ છે. તેનું યોગ મંથન કરી સારત્વને આસાનીથી પ્રાપ્ત કરી શકાય છે. આ કથા ઉત્તમ ફળ આપનારી હોવાથી દુઃખ, તાપ, શોક અને પાપનો સર્વનાશ કરીને મનને અશાંતિ આપનારી છે. આ કથાનું જ્યાં જ્યાં વાંચન શ્રવણ થાય છે તે ઘર તીર્થ સમાન બની જાય છે. સત્કર્મનો નારદજી અર્થ સમજી જતા આનંદિત થયા. એ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યને પરમ સુખ આપનારી કથા સાંભળીને પરમ આનંદમાં ડૂબી ગયા. ત્યારે મનમાં દ્રઢ સંકલ્પ કરતા નારદજી કહેવા લાગ્યા, હે મુનિઓ, શુકદેવજીના મુખેથી નીકળેલી આ કથાને હું અવશ્ય કરીશ અને આનાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સ્થાપના થશે. હવે મારા પર એક કૃપા ઓર કરવા વિનંતી કરું છું કે આ કથાને ક્યાં કરવામાં આવે, આ કથા કોણ કરે અને આ કથા કેટલા દિવસની હોય છે? ત્યારે હર્ષિત થઈને સનતકુમાર બોલ્યા, હે બ્રહ્મર્ષિ, ગંગા તટ પર આનંદવન નામનું એક પરમ પવિત્ર અને રમણીય સ્થળ આવેલું છે. તે હરિદ્વાર પાસે જ છે. ત્યાં સઘળા ઋષિ મુનિઓ એકત્રિત થાય છે. અગર ત્યાં જ આ કથા કરવામાં આવે તો અતિ ઉત્તમ ગણાશે. આ કથા 7 દિવસ સુધી કરાય છે. અગર આપ ભાગવત કથા કરવા ઈચ્છતા જ હો તો અમો પણ તમારી સાથે આવીશું. આ ચારેય મહર્ષિઓ સાથે નારદજી આનંદવનની પાવન ભૂમિમાં પહોંચી ગયા. ત્યારે આ સમાચાર વાયુ વેગે થઈ સ્વર્ગ તથા બ્રહ્મલોકમાં પણ પહોંચી ગયો. ત્યારે સઘળા દેવ દેવતાઓ, યક્ષો, નાગો, ગંધર્વો સર્વે જલ્દીથી આનંદવનમાં આવીને જ્યાં જગ્યા મળી ત્યાં પોતાનું આસન જમાવીને બેસી ગયા. ત્યારે સનતકુમાર તથા ચારેય મહર્ષિઓએ નારદજીથી દીક્ષા લઈને કથા કહેવા માટે આસન પર બિરાજમાન થયા. ત્યારે ચારેય બાજુથી જય જયનો પ્રચંડ ઘોષ થવા લાગ્યો. બીલી તથા ફૂલોની વર્ષા થવા લાગી. વિમાનો પર આરૂઢ થઈને દેવગણો આકાશમાંથી પુષ્પોની વર્ષા કરવા લાગ્યા. સઘળા જનો સનતકુમાર પાસેથી કથા સંભળાવવા થનગની રહ્યા હતા. ત્યારે સનતકુમારે ભાગવતનું મહાત્મ્ય સમજાવતા કહેવા લાગ્યા કે હે સજ્જનો, આ કથા ભગવાનનું જ સ્વરૂપ છે. આથી જ આ કથાનું નિત્ય શ્રવણ, મનન અને પઠન કરતા રહેવું જોઈએ. આ કથામાં 18,000 શ્લોક તથા 12 સ્કંધ છે. આ કથા શુકદેવજીએ પરીક્ષિત રાજાને સંભળાવીને મોક્ષના અધિકારી બનાવ્યા હતા. આ જગમાં જ્યાં સુધી મનુષ્ય ભાગવત કથાનું શ્રવણ નથી કરતો ત્યાં સુધી એની મુક્તિ નથી થતી. આથી તે પૃથ્વી પર આવજા કરીએ રાખે છે. 1000 અશ્વમેઘ તથા 100 વાજપેયી યજ્ઞ પણ શ્રીમદ ભાગવતના 16મા ભાગની બરાબર પણ નથી. નિત્ય તેનો થોડો પણ પાઠ કરવાથી ઉત્તમ ગતિ પ્રાપ્ત થાય છે. અંત સમયે આ કથાનું શ્રવણ કરનારને ગોવિંદ ભગવાન વૈકુંઠધામ અર્પણ કરે છે. પણ આ હળાહળ કળયુગમાં તો સપ્તાહ શ્રવણનો જ મહિમા છે. માઘ માસમાં નિત્ય શ્રવણ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે જ ફળ ભાગવતના સપ્તાહ શ્રાવણથી પ્રાપ્ત થાય છે.
શ્રી કૃષ્ણ જ્યારે પૃથ્વી ઉપરથી સ્વધામમાં જવા માટે તૈયાર થયા ત્યારે ઉદ્ધવજીએ કહ્યું કે તમારા ગયા પછી પૃથ્વીનું શું થશે? પૃથ્વી પર કળયુગમાં અત્યંત ખલ લોકો પેદા થશે. ત્યારે ભગવાને પોતાનું તેજ શ્રીમદ ભાગવતમાં મૂક્યું અને પોતે અંતર્ધ્યાન થઈ ગયા. એટલે જ હળાહળ કળયુગમાં ભાગવતને ધર્મ કહ્યો છે. આ રીતે સપ્તાહ શ્રવણ મહિમા જ્યારે સનકાદિક મુનિઓ સભામાં પ્રગટ કરી રહ્યા હતા ત્યાં એક અતિ આશ્ચર્યજનક કૌતુક થયું. હે શ્રી કૃષ્ણ, હે ગોવિંદ, હે મુરારી, હે હરિ, હે નાથ, આમ પોકારો કરતી ભક્તિ પોતાના બે તરુણ પુત્રોને સાથે લઈને ત્યાં પ્રગટ થઈ. ત્યારે સનકાદિક મુનિઓએ ભક્તિની ઓળખ આપી. ત્યારે ભક્તિએ બે હાથ જોડીને સનકાદિક મુનિઓને કહ્યું, હે બ્રહ્મપુત્રો, તમે મને આજથી હળાહળ કળયુગમાં સજીવન કરી છે. હવે હું ક્યાં રહું? ત્યારે સનકાદિક ઋષિઓએ કહ્યું, હે ભક્તિ, આજથી તું ભક્તોના એ વૈષ્ણવોના મનરૂપી મંદિરમાં વાસ કર. જ્યાં ભક્તિ હોય છે ત્યાં શ્રી હરિ તો અવશ્ય હોય જ છે. આથી વધારે ભાગવતનું કેટલું મહાત્મ્ય કહું? ભાગવત આગળ કોઈ પણ ધર્મની જરૂર નથી. શ્રોતા અને વક્તા સૌ શ્રી કૃષ્ણ સમાન બને છે. શ્રીમદ ભાગવત પુરાણે ભક્તિ અને નારદનો સમાગમ કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. તો મિત્રો, શ્રીમદ ભાગવતના પાઠની કથાનું સુંદર શબ્દોમાં વર્ણન પૂરી શ્રદ્ધાથી તમે સાંભળ્યું, જેનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. શાસ્ત્રોમાં કહ્યું છે કે પ્રાતઃકાળે ઉઠી સ્નાન કરવું, હજારો કાર્ય છોડી ઈષ્ટદેવનું ધ્યાન કરવું, લાખો કાર્યો છોડી દાન કરવું અને કરોડો કાર્યો છોડી શ્રીમદ ભાગવતના પાઠ કરવા. કારણ કે જીવનની દરેક સમસ્યાનો ઉકેલ આ ભાગવત કથામાં છે, જે સાંભળવાથી મનુષ્યને જીવન જીવવાની રાહ મળે છે, માનસિક અને આધ્યાત્મિક શાંતિ મળે છે. આથી ઈશ્વરે આપેલા આ દરેક દિવસે થોડો સમય કાઢી શ્રીમદ ભાગવત કથા જરૂર સાંભળવી જોઈએ. આ ભાગદોડવાળી જિંદગીમાં કોઈની પાસે અત્યારે શ્રીમદ ભાગવત લઈ વાંચવાનો સમય નથી હોતો, પરંતુ આ વિડીયો દ્વારા સૂતી વખતે નિત્ય શ્રીમદ ભાગવતની કથા સાંભળવા માત્રથી જ દિવસભરનો થાક ઉતરી જશે, માનસિક શાંતિ મળશે. તો મિત્રો, નિત્ય ભાગવત કથા સાંભળવા જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં શ્રીમદ ભાગવતની સુંદર કથા સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.